Somnath મહાદેવની, બોલો દ્વારકાધીશ કી. આવો આ શ્રીમદ ભાગવત કથા જ્યારે મ્યાત્રા પરિવાર અને જલુ પરિવાર યજમાન પદે જ્યારે ઉજવાઈ રહ્યો છે, ત્યારે વાલા ભક્તજનો, જે ગાથા ભગવાન શ્રી કૃષ્ણની એટલી દિવ્ય અને માધુરી છે, એટલી દિવ્ય છે કે આપણા જીવનને દેદીપ્યમાન કરી દે છે. આપણા હરેક જીવનના ડગલે ને પગલે દિવ્ય પથ આપનારી ગાથા એટલે શ્રીમદ ભાગવત કથા છે. વિચાર તો કરો ખાલી ભક્તજનો, આ કોઈ કાલ્પનિક ગાથા નથી કે 5000 વર્ષો પહેલા જે ગાથાને સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને સંભળાવી હતી. આજનો યુગ મોડર્ન યુગ છે, ટેકનોલોજીનો યુગ છે, આપણે આગળ જવાનું હોય છે. આ શાસ્ત્રો તો આજથી હજારો વર્ષો પહેલા લખાયું છે ને હજારો વર્ષો પહેલા કહેવાયું છે, તો શા માટે આજે 21મી સદીની અંદર આપણે સાંભળી રહ્યા છીએ? આ જમાનો, આ મોડર્ન જમાનો આગળ જવાનો છે, તો શા માટે આ શાસ્ત્ર આપણને 5000 વર્ષ પાછળ લઈ જાય છે? એનો મિનિંગ એવો કે કંઈક આમાં તથ્ય છુપાયેલું છે, કંઈક તથ્ય છુપાયેલું છે આ ગાથાની અંદર. ખાલી આપણા નજર સામે ચિત્ર ઊભો કરીએ કે એ જ શ્રીમદ ભાગવત ગાથાની અંદર એ જ રાજા પરીક્ષિત થયા. અરે એ જ ભાગવત ગાથાની અંદર મહાઅધમ કંસ થયા. બંને પાત્રોને ખબર હતી કે મારું મૃત્યુ નજીક છે. એક પાત્રને 7 દિવસનો ટાઈમ હતો ને એક પાત્રને વર્ષો સુધીનો ટાઈમ હતો. બંને પાત્રો આપણી સામે છે. એક રાજા પરીક્ષિત અને કંસ, આ બંને પાત્રો આપણી સામે છે. એકે મૃત્યુ સુધારવાનો પ્રયત્ન કર્યો છે, એકે સંતોના ચરણોમાં જઈ પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે ને એકે મૃત્યુની સામે બાથ બાંધી છે. અરે જે દિવસે કાળની થપાટ લાગશે ને, ગમે એટલી આપણી તાકાતો હશે, ગમે એટલી હોશિયારીઓ હશે, ત્યાં ને ત્યાં જ બધું પડતું મુકાઈ જશે. અરે સિકંદર જેવો સિકંદર પણ જો આ છોડીને જતો રહ્યો હોય તો પછી મારીને તમારી શું વાત કરવી? જે સમ્રાટ રાજાઓ થઈ ગયા ભારત વર્ષની અંદર, એ બધું જ છોડીને જતા રહ્યા. એક દિવસ આખીર એ લોકોએ ભગવાનને પુષ્પ અર્પણ કરી દીધું છે. અરે એ જ ગજેન્દ્ર મોક્ષની કથા આપણે સાંભળી કે જેણે હજારો વર્ષો સુધી મગરમચ્છ સાથે યુદ્ધ કર્યું ને છેવટે ભગવાન કૃષ્ણને પુષ્પ તોડી અને ભગવાનને આપી દીધું. તો આવો એવી જ ગાથાને આપણે શુભ આ પંચમ દિવસના મંગલ પ્રારંભ કરી રહ્યા છીએ, ત્યારે હું મ્યાત્રા પરિવાર અને જલુ પરિવારના સ્વજનોને વિનંતી કરીશ વ્યાસ પૂજન કરવા માટે.
વ્યાસ પૂજન કરવા માટે અને મંગલ નિરાજન કરવા માટે હું આજે પંચમ દિવસનો શુભારંભ કરશું. મ્યાત્રા પરિવાર અને જલુ પરિવારના સ્વજનો જો અહીંયા ઉપસ્થિત હોય તો મંગલ નિરાજન પંચમ દિવસના શુભ પ્રારંભ કરશે. અને આ ગાથાની અંદર શ્રીમદ ભાગવત ગાથા, એમ ભાગવત શાસ્ત્ર એવું કહે છે, ભાગવતના મહાત્મ્યની અંદર એવું લખાયેલું છે, શ્લોકાર્ધમ શ્લોકપાદમ વા, કે એક શ્લોકનો અડધા શ્લોકનો માત્ર ખાલી એક પાદ હશે ને જેના ઘરમાં એનું 7 પેઢી તરી જશે. અરે કદાચ એનું રટન, કદાચ એનું વાંચન નહીં થાય, પણ કદાચ એ ઘરની અંદર એનું સ્થાન હશે ને તો પણ એનું કલ્યાણ થઈ જશે. મુક્તિર દાનેન ગર્જયતી. એકમાત્ર એવું શાસ્ત્ર છે કળિયુગની અંદર કે જે મુક્તિની ગર્જના કરે છે. જેમ આપણી તાકાત ઉપર, આપણી બાહુબળ ઉપર આપણે કોઈને ચેલેન્જ આપીએ છીએ ને, એમ શાસ્ત્ર કળિયુગની અંદર ભાગવત શાસ્ત્ર એવી ચેલેન્જ આપે છે કે એકવાર આવો મારા ચરણોમાં, હું મુક્તિ તમને આપીશ. આવો વ્યાસ પૂજન થઈ રહ્યું છે ત્યારે મંગલ વેદની ઋચાઓની સાથે વ્યાસ પૂજન અને મંગલ નિરાજન તરફ જઈએ છીએ ત્યારે આવો વેદની ઋચાઓની સાથે વ્યાસ પૂજન.
હરિ ઓમ. ગણાનાં ત્વા ગણપતિગું હવામહે. વસો મમ અહમજ નિગર્ભધમ ત્વમજાસि ગર્ભધમ. સહસ્રશીરેખા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદ. સભૂમિગું સર્વતસ્પૃત્વા ત્યતિષ્ઠદશાङ्ગુલम्. પુરુષ એવેદગું સર્વં જદ્ભૂतं જશ્ચ ભાવ્યम्. ઉતામ્રે તત્વસ્ય જાનો જદન્નેનાતિરોહતિ.
એતાવાનસ્ય મહિમાતો જ્યાયશ્ચ પુરુષઃ.
બહેનો વિભાગની અંદર જો યજમાન પરિવારના બહેનો હોય તો મંગલ નિરાજન તરફ આવશે.
જગ્નેન જગ્નમય જંત દેવા સ્થાને ધર્માણિ પ્રથમાન્યાસન તેહનાકં મહિમાનઃ સચંત્ર યત્ર પુરા.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ ભાગવત કરું આરતી, રાધા કૃષ્ણની સેવા રે વાલા. શ્રીમદ ભાગવત કરું આરતી, રાધા કૃષ્ણની સેવા વાલા. શ્રીમદ ભાગવત કરું આરતી, રાધા કૃષ્ણની સેવા રે વાલા. શ્રીમદ ભાગવત કરું આરતી, રાધા કૃષ્ણની સેવા વાલા. એ મોર મુકુટ પીતાંબર સોહે, મોર મુકુટ પીતાંબર સોહે, રાધાના પતિએ વારે વાલા, રાધાના પતિએ વાલા. શ્રીમદ ભાગવત કરું આરતી, રાધા કૃષ્ણની સેવા રે વાલા. શ્રીમદ ભાગવત કરું આરતી, રાધા કૃષ્ણની સેવા વાલા. એ ગોપીજનના પ્રાણ પ્રભુજી, ગોપીજનનો પ્રાણ પ્રભુજી, ગોપીજનના પ્રાણ પ્રભુજી, ગોપીજનના પ્રાણ પ્રભુજી, વારી વારી દર્શન લે વારે વાલા, વારી દર્શન દેવા રે વાલા. શ્રીમદ ભાગવત કરું આરતી, રાધા કૃષ્ણની સેવા રે વાલા. શ્રીમદ ભાગવત કરું આરતી, રાધા કૃષ્ણની સેવા. હે શ્રીમદ ભાગવત સૌ સુખકારી, શ્રીમદ ભાગવત સૌ સુખકારી, કરું નિશ દિન સેવા રે વાલા, કરું નિશ દિન સેવા રે વાલા. શ્રીમદ ભાગવત કરું આરતી, રાધા કૃષ્ણની સેવા રે વાલા.